Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો બચકરીયા પૂર્વ ગામેથી મારગાળા ગામે જાનમાં ગયેલો ડીજેનો ટેમ્પો જાનમાંથી પરત ફરતી વેળાએ હિંગલા ગામે પલટી ખાતા બેનું મોત, ચાર ઇજાગ્રસ્ત. અકસ્માત સર્જીને ડીજે ટેમ્પોનો ચાલક ફરાર. ગત રોજ એટલે કે તારીખ વીસ મે બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના બચકરીયા પૂર્વ ગામેથી મારગાળા ગામે લગ્ન પ્રસંગ અર્થે એક જાન નીકળી હતી. જાનૈયાઓ જાન જોડીને ડીજે સાથે વાજતે ગાજતે બચકરીયા પૂર્વ ગામેથી મારગાળા ગામે જાનમાં ગયા હતા. જીજે ચાર યુ સાહીઠ પાંત્રીસ નંબરના ટેમ્પામાં ડીજે ભરેલું હતું અને લગ્ન પ્રસંગ પતાવીને જાનૈયાઓ ડીજે સહિત પરત બચકરીયા પૂર્વ ગામે જવા રવાના થયા હતા અને હિંગલા ગામે આવતા ડીજે ટેમ્પોના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા આ ડીજેનો ટેમ્પો પલટી ખાઈ જવા પામ્યો હતો અને ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જેમાં આ ડીજેવાળા ટેમ્પામાં બેઠેલા લખણપુર ગામના અઢાર વર્ષીય યુવક સિદ્ધરાજ દિનેશ મુનિયા અને બચકરીયા પૂર્વ ગામના ચૌદ વર્ષીય યુવક ડામોર અંકુર સોમજીને ગંભીર ઈજાઓ થઈ હતી અને આ બંને યુવકોનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. તેમજ લખણપુર ગામના પંદર વર્ષીય અમિત ધર્મેશ મુનિયા અને ચૌદ વર્ષીય રીતુ દિનેશ મુનિયા તેમજ સત્તર વર્ષીય અક્ષય ધર્મેશ મુનિયા તેમજ ત્રીસ વર્ષીય રાકેશ શંકર ડામોર એ રીતના ચાર યુવકોને શરીરે નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થવા પામી હતી. જેમાં રાકેશ ડામોરને હાથે, પગે તથા કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેઓને સુખસર સરકારી દવાખાને પ્રાથમિક સારવાર કરાવીને વધુ સારવાર અર્થે સંતરામપુર ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે રીતુ મુનિયા, અમિત મુનિયા તથા અક્ષય મુનિયાઓને સામાન્ય ઈજાઓ પહોંચવા પામી હોવાનું જાણવા મળ્યું છે. તેમજ અંકુર ડામોર અને સિદ્ધરાજ મુનિયાને શરીરે ગંભીર ઈજાઓ તેમજ માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા તેઓનું અકસ્માત સ્થળે જ મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માત સર્જીને ડીજે ટેમ્પોનો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ જવા પામ્યો છે. અકસ્માતની આ ઘટનાની સુખસર પોલીસને જાણ થતાં સુખસર પોલીસ તાત્કાલિક અકસ્માતની ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતક બંને યુવાનોની લાશનો કબજો મેળવીને બંને યુવાનોની લાશને સુખસર સરકારી દવાખાના ખાતે પીએમ અર્થે લઈ જવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. તેમજ આ અકસ્માત બાબતે સુખસર પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી અને તપાસ હાથ ધરી છે.